ઓહો ગાઈસ, તો સ્વાગત છે કે આપણા નવા બ્લોગમાં. તો કેમ છો બધા? મજામાં મિત્રો? તો આપણા બ્લોગ જોતા હોય બધા મજામાં દો અને નહીં હોવ તો આવી જાય મજામાં. તો મિત્રો, અત્યારના વાગી ગયા છે કંઈક વાગી ગયા છે 9:30 જેવું થઈ ગયું છે મિત્રો. અને અત્યારે જવાનું છે આપણે બહાર મિત્રો, ભોળાનાથના દર્શન કરવા જવાનું છે મિત્રો. હાંડીડા થોડુંક આઘું થાય છે મિત્રો, આનાથી કાંઈક લગભગ 10-15 કિલોમીટર જેવું થાય છે મિત્રો. વધુ થતું હશે તો કાંઈ ના નહીં લગભગ તો મિત્રો. તો અત્યારે જવાનું છે આપણે ના ભોળાનાથના દર્શન કરવા મિત્રો, હમણાં થોડીક જ વારમાં મિત્રો. તો હાલો આપણે છે ને દર્શન કરવા જઈએ મિત્રો. તો બના રહેજો બ્લોગમાં, આજે આગળ મળવી.
તો ગાઈઝ, અત્યારે આવી ગયા છે આપણે હાંડીડા મહાદેવના દર્શન કરવા મિત્રો, અને આપણે પણ ભોળાનાથના દર્શન કરી લીધા છે મિત્રો, અને તમે પણ કરી લો મિત્રો. અને અહીંનો બહુ મોટો ઇતિહાસ છે મિત્રો. આપણે ક્યારેક અહીંયા આવીને બ્લોગ ઉતારશું મિત્રો, અને તમને આખો ઇતિહાસ મિત્રો જણાવશું. અહીંનો બહુ મોટો ઇતિહાસ છે. તો મિત્રો, આપણે મહાદેવના દર્શન કરી લીધા છે મિત્રો, અને અત્યારે કરવા જાવ છે આપણે મોગલમાના દર્શન મિત્રો. અને અત્યારે જો મોગલમાના મંદિરની અંદર પ્રસ્થાન કરી લીધું છે મિત્રો, અને મોગલમાના દર્શન પણ તમે બધા કરી લો મિત્રો, અને આપણે પણ કરી લઈએ મિત્રો. તો હાલો મોગલમાના દર્શન કરીને પછી તમને મળીએ. તો મિત્રો, બના રહેજો વ્લોગમાં.
હો ગાઈસ, તો અત્યારના વાગી ગયા છે કે 6:15 જેવું થઈ ગયું છે મિત્રો. અને અત્યારે આવી ગયા છે આપણે ધાબે મિત્રો, સરસ મજાના તમે જોવો મિત્રો. અને આપણે હાંડીડા મિત્રો ભોળાનાથના દર્શન સરસ મજાના કરીને વયા મિત્રો. અને નાનો બહુ મોટો ઇતિહાસ છે મિત્રો. આપણે કારક છે ને મિત્રો બ્લોગમાં એનો ઇતિહાસ તમને જણાવશું મિત્રો. કારક જાઉં ને તો મિત્રો ના તો તમને બતાવશું ને એનો ઇતિહાસ જણાવશું મિત્રો. બહુ મોટો ઇતિહાસ છે અને બહુ મસ્તીનો ઇતિહાસ છે. બાકી તો જો અત્યારે આપણે ધાબે આવી ગયા છીએ સરસ મજાના, તમે જુઓ. હું અને પાત કાકા મિત્રો બે થોડીક ફોન બોન જોઈ મિત્રો, ઇન્સ્ટાગ્રામ ને રીલ્સ બિલ્સ અને થોડોક બ્લોગ પણ એડિટ કરતા રહેવી મિત્રો. એટલે સાંજે બહુ એડિટ કરવું નહીં જાજુ, એટલે હે ને તો બેઠા છીએ. બાકી તો યુટ્યુબ ને ઇન્સ્ટાગ્રામ ને એવું જોવું. બાકી તો મિત્રો બના રહેજો બ્લોગમાં, આજે આગળ મળે. અત્યારના વાગ્યા છે કંઈક છે ને હા ને મિત્રો 9:30 જેવું થઈ ગયું છે મિત્રો. નામ તો આ બધા રાતે દડાબેટ રમે બધા, આ બધાને કંઈક મેચમાં ઉતરવાનું હોય એમ કરે મિત્રો. જોવો તમે બધા, જો જો લ્યો, એ તું નો હાલ બે જા, લેઠો બે જા. હા જો મિત્રો, આ બધા દડે બેટ રમે છે અત્યારે સરસ મજાના. જોવો તમે, એક આમ ઊભો છે મિત્રો. એલા કેસ પાડ્યો, કેસ તે ભલા માણસ. હા, સિક્સ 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 મારી છે શેતન. ઓહો શેતન, તું તો આવી જાય હો, મેચમાં હાલી જાય કા. ઓહો ગાઈસ, તો સ્વાગત છે કે આપણા બીજા દિવસમાં. તો કેમ છો બધા, મજામાં મિત્રો? તો મિત્રો તો આપણા ભાઈબંધના છે ને મિત્રો ઘઉં કાઢવાના છે મિત્રો, અત્યારે ઓલા સાફ કરવાના છે મિત્રો. એક મશીન આવે છે ને મિત્રો, એટલે 400 મણ જેવા છે મિત્રો. તો આ બધા તમને 17-18 વીઘા જેવા ઘઉં છે મિત્રો, ભાઈબંધના કાઢવાના છે મિત્રો. અને બાકી તો એક બીજા અહીંયા બીજા વાડી છે ને મિત્રો, અને ડુંગળીના દડા છે, તમને બતાવું મિત્રો. એક નંબર દડા થઈ ગયા. બાકી તમે દડા જોવો, એકદમ દડા જોવો મિત્રો, કેમ છે. બાકી ઘણા કેટલા ઘણા વીઘાના હોય એવું લાગે છે, 7, 8, 10 વીઘાના હશે, વધુ હોય તો કાંઈ ના નહીં મિત્રો. તમે જુઓ ઠેઠ જ્યાં લગીને દેખાય ત્યાં લગીને દડા છે આમાં. અને પાછો મિત્રો ઓલો ડેમ આવી ગયો છે,
તમે જુઓ બાકી દડા આવી રીતે હક દડા છે મિત્રો. કેવા છે કોમેન્ટમાં જણાવી દીજો. આ કોઈક બીજાના છે, આપણા નથી. તમ તારે બીજાની વાડી છે ને મિત્રો, આપણે બાજુમાં મિત્રો ઘઉં કાઢવા આવ્યા છે. બાજુમાં મિત્રો છે ને દડા હતા તો મેં કીધું બતાવી દઉં કવડા છે એમ. તમે જોવું બાકી મિત્રો. હાલો મિત્રો, તો બના રહી ગયો બ્લોગમાં, આજે આગળ મળવી.
તો ફાઇનલી મિત્રો અત્યારના કાંક વાગી ગયા છે મિત્રો, 10:30 જેવું થઈ ગયું છે મિત્રો. અને અત્યારે તમારો ભાઈ આવી ગયો છે ઘરે મિત્રો, સરસ મજાનો ઘરે આવી ગયો છે મિત્રો. અને હે ને તો મિત્રો આપણો આજનો બ્લોગ તમને કેવો લાગ્યો મિત્રો એ તમે કોમેન્ટમાં જણાવી દેજો મિત્રો. બે દીથી આપણને ગાળો જ નહોતો મળતો, તે બે દીનો જેવો તેવો બ્લોગ છે ને મિત્રો ભેગો કરીને બનાવી દીધો તો મિત્રો આપણે. તો મિત્રો આજનો બ્લોગ તો આપણે અહીંયા જ પૂરો કરી દઈશું. પાછા આપણા કાલથી છે ને મિત્રો બ્લોગ પાછા હવે હરખા મસ્તીના ડેઈલી આવવા મળશે. તો મિત્રો છે ને આપણો બ્લોગ અહીંયા જ પૂરો કરી દેવી અને બ્લોગ તમને કેવો લાગ્યો તમે કોમેન્ટમાં જણાવી દેજો મિત્રો. અને હજી લગીનમાં આપણી ચેનલમાં તમે નવા હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો મળી કાલ નવા વિડીયોમાં, ત્યાં લગીન બધાને જય માતાજી, બાય બાય.